અમદાવાદમાં એસપી રિંગ રોડ પર નિકોલ ચાર રસ્તા પાસે કાર અને એક્ટિવા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, સરદાર પટેલ રિંગ રોડ પર આવેલા નિકોલ કઠવાડા ચાર રસ્તા નજીક બેફામ સ્પીડે એક કાર ચાલક આવી રહ્યો હતો, ત્યારે તેણે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા એક એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો અને કાર પલટી ખાઈ ગઈ હતી. ઘટના અંગેની જાણ થતાં ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા એક્ટિવા ચાલક સહિત બે લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આગામી 22મી સપ્ટેમ્બરથી નવરાત્રિનો તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેર ફાયર બ્રિગેડ દ્વારા ગરબાના આયોજકો માટે ખાસ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. આ ગાઈડલાઇનનો મુખ્ય હેતુ મોટી સંખ્યામાં ઉમટી પડતા ખેલૈયાઓની સલામતી સુનિશ્ચિત કરવાનો છે, જેમાં ગરબા આયોજકોએ ફાયર, પોલીસ અને અન્ય સંબંધિત વિભાગો પાસેથી એનઓસી મેળવવું ફરજિયાત છે. તમામ આયોજકોએ ઓનલાઈન અરજી કરીને નિર્ધારિત દસ્તાવેજો જમાલપુર ફાયર સ્ટેશન ખાતે રજૂ કરવાના રહેશે. અમદાવાદના પ્રખ્યાત શિવશંકર પીજીમાં જીવાતવાળો ખોરાક મળી આવતા કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા રસોડું સીલ કરી દેવામાં આવ્યું છે. શિવશંકર પીજી બોયઝ હોસ્ટેલમાં રહેવા માટે સંચાલક દ્વારા વ્યક્તિ દીઠ 10,000થી લઈને 18,000 ભાડું વસૂલવામાં આવતું હતું, પરંતુ અહીં ખાવા પીવાની ચીજવસ્તુઓમાંથી જીવજંતુઓ નીકળવાની અને અનહાઇજેનિક ખાવાનું આપવામાં આવતું હોવાની ફરિયાદો મળી હતી, જેના આધારે ફૂડ વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા પાઉંમાં જીવડું, છાશમાં માખી અને શાકભાજી પણ સડેલા મળી આવ્યા હતા, જેથી ફૂડ વિભાગ દ્વારા હોસ્ટેલના રસોડાને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.